નમસ્કાર વહાલા દર્શક મિત્રો, એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું પ્રશ્નોત્તરી. પ્રશ્ન પહેલો, હાથી ઉત્સવ ક્યાં મનાવવામાં આવે છે? A Gujarat, B Udaipur, C Jaipur, D Kerala. સાચો જવાબ છે સી જયપુર. પ્રશ્ન બે, વિશ્વમાં સૌથી સસ્તી ઊન કયા દેશમાં મળે છે? ઓપ્શન એ ભારત, બી ચીન, સી ઓસ્ટ્રેલિયા, ડી રશિયા. સાચો જવાબ છે સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર ત્રણ, ઘઉંનો દેશ કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ ચીન, B Japan, C Dubai, D Bharat. સાચો જવાબ છે એ ચીન. પ્રશ્ન નંબર ચાર, હાથીને કેટલા દાંત હોય છે? ઓપ્શન છે એ બાર દાંત, બી સોળ દાંત, સી અઢાર દાંત, ડી છવ્વીસ દાંત. સાચો જવાબ છે છવ્વીસ દાંત. પ્રશ્ન પાંચ, સાયકલની શોધ કયા દેશે કરી હતી? Option A Bharat, B German, C Japan, D ચીન. સાચો જવાબ છે જર્મન. પ્રશ્ન નંબર છ, શાકભાજીની રાણી કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ ટમેટા, બી દૂધી, સી મરચાં, ડી રીંગણ. સાચો જવાબ છે સી મરચાં. પ્રશ્ન સાત, સૂર્યમંડળનો સૌથી હલકો ગ્રહ કયો છે? ઓપ્શન એ શુક્ર, બી મંગળ, સી બુધ, ડી શનિ. સાચો જવાબ છે ડી શનિ. પ્રશ્ન આઠ, કયા ફળને ગરીબોના સફરજન કહેવામાં આવે છે? એ મોસંબી, બી કેળા, સી જમરૂખ, ડી સીતાફળ.
સાચો જવાબ છે જમરૂખ. પ્રશ્ન નવ, એવો કયો પદાર્થ છે જે ક્યારેય ખરાબ થતો નથી? ઓપ્શન એ મધ, બી અથાણું, સી દેશી ઘી, ડી ખાખરા. સાચો જવાબ છે એ મધ. પ્રશ્ન દસ, ભારતનું સ્વર્ગ કોને કહેવામાં આવે છે? A Jammu Kashmir, B Shimla, C Maharashtra, D Himachal Pradesh. સાચો જવાબ છે એ જમ્મુ કાશ્મીર. Thank you દર્શક મિત્રો. વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ.